પંચાયત ચૂંટણીના માહોલ વચ્ચે દરેક ગામડે ચૂંટણી પ્રચાર જામ્યો છે, ત્યારે ધાનેરાના દેઢા ગામે પણ ચાર મહિલા ઉમેદવારોમાં બે મહિલા ઉમેદવાર વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી. ધાનેરા દેઢા ગામમાં પંચાયતની ચૂંટણીમાં ચાર મહિલા ઉમેદવારો મેદાનમાં છે. તે પૈકી મીનાબેન દેસાઈ અને ચંદ્રિકાબેન રાજપૂત વચ્ચે સીધી ટક્કર છે. 1850 મતદારો છે. ગામની ટોટલ 4000ની આસપાસ વસ્તી છે, પણ વિકાસ અને ગામને એક વેંતનું છેટું રહી ગયું છે. ગામમાં સરકારી બસની સુવિધા નથી. પાકા રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ, સરકારી હોસ્પિટલ, સાફ સફાઈ અને પાણીની મુખ્ય સમસ્યા છે. અનેક સરપંચે વાયદા આપ્યા હતા, પણ પોકળ સાબિત થતા આ વખતે દેઠાના મતદારોએ વિકાસ કરે તેવા ઉમેદવારને જીતાડવા કમર કસી છે.
અમારા દેઢા ગામમાં ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી આવેલ છે. એમાં 2 થી 3 ઉમેદવારો ફોર્મ ભરેલા, 4 કોઈ એકબીજાને સમર્થન આપ્યું છે, એક બે ત્રણ હરીફ છે. પણ ગામમાં અઢારે આલમ એક થઈને સારો ઉમેદવાર ચૂંટી કાઢે એવી આશા અમે ગામ રાખે છે અને એમાં વિકાસને પંથી થાય એવું અમે સૌ માની રહ્યા છે. અને ગામમાં સારી પ્રગતિ થાય, શિક્ષણ બાબતે, સફાઈ બાબતે, પંચાયતના કોઈ અધિકારી બાબતે, કોઈ બોર્ડના લાઇટ કનેક્શન બાબતે એવો સારો વિકાસ કરે એવો ઉમેદવાર આવે તો ગામનો વિકાસ થશે.